Hello guys, welcome to my new vlog. તો ગાઈઝ, અત્યારે હું મારા મામાના ઘરે આવ્યો છું અને આ મારા મામાનો છોકરો છે અને હું મારા મામાના ઘરેથી જવાનું છું મારા ઘરે, કારણ કે વેકેશન પતી જવા આવ્યું છે અને દિવાળી વેકેશન બરોબર પતી જવા આવ્યું છે અને મારી નિશાળો પણ. તો મિત્રો, અમારે જવાનો ટાઈમ થઈ ગયો છે અને મારી મમ્મી બેઠી છે અંદર, કારણ કે મારા મામી ચા બનાવી રહ્યા છે અને ચા બનાવી રહી અને પછી અમે ચા પીને પછી નીકળીશું ગાઈઝ.
આપણે તો આપણા બ્લોગનું પણ કંઈક કે.
ઓ ગાઈઝ, હા હા હા, હું તમને એક ઇમ્પોર્ટન્ટ વાત કહેવાની રહી ગઈ. આ છે મારા મામાનો છોકરો ધાર્મિક અને આમની પણ એક યુટ્યુબમાં ચેનલ છે, એક કે ફન બ્લોગ પાટણ. તો ગાઈઝ, પાટણ હેરિટેજ, એટલે કે હેરિટેજનું સ્પેલિંગ, હા હેરિટેજ. તો ગાઈઝ, એ સર્ચ મારજો અને એમની પણ ચેનલ સબસ્ક્રાઈબ, લાઇક અને શેર, કોમેન્ટ કરી દેજો. આ પણ મારા નાના મોટા મામાનો છોકરો વત્સલ છે, તમે જોઈ શકો છો. તો ગાઈઝ, મેં તમને કીધું એ કરી દેજો પ્લીઝ, હું તમને વિનંતી કરું છું. અને મારી ચેનલે પર સબસ્ક્રાઈબ, લાઇક અને શેર અને કોમેન્ટ કરી દેજો ગાઈઝ કે વીડિયો કેવો લાગ્યો. તો ગાઈઝ, હવે તમે બ્લોગમાં બન્યા રહેજો અને આપણે ઘરે જઈએ તે પણ બતાવીશ. ગાઈઝ, અમે અત્યારે ઘરે આવી ચૂક્યા છીએ અને મેં બસમાં બ્લોગ નહોતો બનાવ્યો, કારણ કે ગાઈઝ બસમાં એટલી બધી ગળદી હતી કે મારે મોબાઈલ નીકાળવાની જગ્યા પણ નહોતી અને હું પણ એ ગાઈઝ બહુ બધી ગળદી હતી એટલે મને ફાવ્યું પણ ના, મને થોડું શરમ આવતી એટલે ગાઈઝ. અને પછી મેં વિચાર્યું કે ઘરે જઈને બ્લોગ બનાવીશું. તો ગાઈઝ, આ તમારે તમારા માટે બ્લોગ હતો, ઘરે આવ્યો અને હું ઘરે આવી ચૂક્યો છું. આ જુઓ તમે, આ સામે ગાઈઝ છે સૂર્ય મંદિર. અમારું ઘર સૂર્ય મંદિરની સામે જ છે, તમે સૂર્ય મંદિર અહીંયાથી જોઈ શકો છો. પેલી હોટલ છે અહીંયા ગાઈઝ, રામદેવ પીરનું મંદિર છે એક મોટું અને આ અમારું ગામ છે, તમે જોઈ શકો છો. તો મિત્રો, આજ માટે આટલું જ. આ મારી ચેનલ નયન બ્લોગરને સબસ્ક્રાઈબ કરી દેજો, લાઈક કરી દેજો આ ચેનલ, આ વિડીયોને અને આ. તો મિત્રો, તમે મારા બ્લોગમાં બન્યા રહ્યા તે માટે ખૂબ ખૂબ આભાર અને મારા વિડીયોને લાઈક કરી દેજો, શેર કરી દેજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ બીજા બ્લોગમાં, ત્યાં ત્યાં સુધી ગુડ બાય.